હેલો ફ્રેન્ડ્સ, હું Priyanshu Vora અને આજે આપણે સમજ્યા બંધારણીય દિવસ વિશે. આજે 26 નવેમ્બર 2025 એટલે કે બંધારણીય દિવસ. હવે આપણે જોઈએ તો આજથી 76 વર્ષ પહેલાં આજના જ દિવસે ભારતના લોકોએ ભારતનું બંધારણ સ્વીકાર્યું, તેને અધિનિયમિત કર્યું અને તેને પોતાને જ અર્પિત કર્યું. એટલે કે 26 નવેમ્બર 1949ના દિવસે આપણે બંધારણીય દિવસ બનાવીએ છીએ. હવે આપણા નેશનલ ત્રણ ફેસ્ટિવલ્સ હોય છે, એ સમજવાની કોશિશ કરીએ. સૌથી સૌથી પહેલો ફેસ્ટિવલ સમજીએ તો 15મી ઓગસ્ટ એટલે કે સ્વતંત્રતા દિવસ, એટલે કે 15મી ઓગસ્ટના દિવસે આપણને સ્વતંત્રતા મળી. પછી 26 નવેમ્બર એટલે કે જ્યારે સ્વતંત્રતા મળી એ પછી બંધારણ બનાવવામાં આવ્યું. 2 વર્ષ 11 મહિના અને 18 દિવસમાં આપણું બંધારણ કમ્પ્લીટ થયું. અને પછી એટલે કે 26 નવેમ્બર 1949ના દિવસે આપણું બંધારણ કમ્પ્લીટ થયું. 26મી જાન્યુઆરી એ દિવસે આપણે બંધારણને લાગુ કર્યું. હવે જો આ દિવસે બંધારણ બની ગયું હોય તો આ દિવસે લાગુ કરવાનો શું કારણ હોય? વિચારો, આજે બંધારણ બની ગયું તો હું 2 કે 3 મહિના પછી બંધારણ કેમ લાગુ કરું? તો એનું એક કારણ છે જે 20 વર્ષ પહેલાં સમજીએ આપણે. 1949થી 20 વર્ષ પહેલાં જઈએ તો 1929માં લાહોરમાં એક અધિવેશન મળે છે અને જેના અધ્યક્ષ હતા જવાહરલાલ નહેરુ. અને જવાહરલાલ નહેરુએ ત્યારે પૂર્ણ સ્વતંત્રતાનો માંગ કરી, પૂર્ણ સ્વરાજ્ય એટલે કે પૂર્ણ સ્વતંત્રતાની માંગ કરી હતી અને એવું કહ્યું હતું કે જો તમે પૂર્ણ સ્વતંત્રતા એટલે કે પૂર્ણ સ્વરાજ્ય અમને નહીં આપો તો અમે જાતે જ સ્વતંત્રતા દિવસની ઉજવણી કરીશું. અને એ પછી 26 જાન્યુઆરી 1930ના દિવસે જવાહરલાલ નહેરુએ સ્વતંત્રતા દિવસ ઉજવ્યો હતો અને 20 જાન્યુઆરી 1930ના દિવસે રાવી નદીના કિનારે જઈને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. અને એ જ દિવસથી એટલે કે 26 જાન્યુઆરીના દિવસે ભારતના લોકોની ભાવના ભારતના સાથે જોડાયેલી હતી, સ્વતંત્રતા સાથે જોડાયેલી હતી. એટલે 26 જાન્યુઆરીના દિવસને ભૂલી શકવું એ એટલો બધો આસાન નહોતો. એટલે એ જ દિવસે આપણે બંધારણને લાગુ કર્યું. એટલે 26 નવેમ્બર જ્યારે બંધારણ બનીને કમ્પ્લીટ થયું અને 26 જાન્યુઆરી જ્યારે આપણે બંધારણને લાગુ કર્યું. એટલે 26મી જાન્યુઆરીને આપણે કહીએ છીએ પ્રજાસત્તાક દિવસ, એટલે કે પ્રજાના હાથમાં સત્તા આવી. અને 26 નવેમ્બર જેને આપણે બંધારણીય દિવસ તરીકે ઓળખીએ છીએ, એટલે કે આ દિવસે આપણું બંધારણ બનીને કમ્પ્લીટ અને તૈયાર થયું હતું. આખા વિશ્વની સૌથી મોટી લોકશાહી એટલે ભારત. ભારત એ દુનિયાની સૌથી મોટી લોકશાહી છે અને દુનિયામાં સૌથી મોટું હસ્તલિખિત બંધારણ કોઈ હોય તો એ બી ભારતનું. એટલે કે ભારતનું જે બંધારણ છે તે હાથથી લખવામાં આવ્યું છે. પ્રેમ બિહારી રાયજાદાએ ભારતનું બંધારણ હાથથી લખ્યું અને તેમણે એ લખવા પાછળ એક પણ રૂપિયાનો પૈસો લીધો નહીં, એટલે કે તેમણે ફ્રીમાં આ બંધારણને લખી આપ્યું. હવે આ જે બંધારણ છે તે ઇંગ્લિશમાં લખવામાં આવ્યું અને જેની મૂળ કોપી છે, એટલે કે જે મૂળ બંધારણ છે તે અત્યારે હાલ ભારતના જે સંસદ છે તેની લાઇબ્રેરીમાં પડ્યું છે અને જેને હિલિયમ બોક્સમાં રાખવામાં આવ્યું છે, જેથી તેના જે પેજીસ છે તે ખરાબ ના થાય.
આપણે 10 દેશના બંધારણોનો અભ્યાસ કર્યો અને તેમાંથી અમુક અમુક મહત્ત્વની બાબતોને ઉઠાવી અને આપણા બંધારણમાં મૂકવામાં આવી અને એ સિવાય પણ ઘણા બધા દેશના બંધારણોનો અભ્યાસ કરવામાં આવ્યો, જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે કર્યો હતો. આપણું જે બંધારણ હતું તેનું મૂળ ઢાંચો હતો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા એક્ટ 1935નો અને જે ડ્રાફ્ટિંગ કમિટી હતા જેમના ચેરમેન એટલે કે જેમના અધ્યક્ષ હતા ડૉક્ટર BR Ambedkar. આપણા ભારત દેશનું બંધારણ એટલા માટે વિશ્વમાં સૌથી મોટું અને મહાન બંધારણ નથી કે તેમાં 1,50,000 શબ્દો છે, પણ એટલા માટે કે જેમાં ગાંધીજીની હિન્દ સ્વરાજની ભાવના, ભગતસિંહની ક્રાંતિ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સામાજિક ન્યાયનો સિદ્ધાંત અને સુભાષચંદ્ર બોઝનો સંપ્રભુત્વનો સિદ્ધાંત અને જેની ભાવનાઓ આ બંધારણ સાથે જોડાયેલી છે અને તેથી જ એ વિશ્વનું સૌથી મોટું બંધારણ છે. ભારતનું બંધારણ એ કાયદાનો પાઠ કે કાયદાની કોઈ વ્યાખ્યા નથી, પરંતુ એ હજારો લોકોના વ્યક્તિત્વનો સંઘર્ષ અને તેના બલિદાનનું પરિણામ છે. આ આપણા ભારતનું બંધારણ એ આઈના એટલે કે એક દર્પણ સમાન છે, જેમાં આપણે પોતાના ભૂતકાળને જોઈએ છે, પોતાના વર્તમાનને અનુભવીએ છીએ, પોતાના વર્તમાનને સમજીએ છીએ અને ભવિષ્યની કલ્પના કરીએ છીએ. ચલો આપણે સમાનતાની વાત કરીએ. શું તમે કોઈ મંદિરમાં કોઈ મહિલાને પંડિત જોઈ? શું તમે કોઈ મસ્જિદમાં કોઈ મહિલાને મૌલવી જોઈ? શું તમે કોઈ ઈસાઈ ઘરમાં એટલે કે કોઈ ચર્ચમાં તમે કોઈ મહિલાને પાદરી જોઈ? ના. પણ શું તમે આ દેશમાં મહિલા પ્રધાનમંત્રી જોઈ? હા, ઇન્દિરા ગાંધી. શું તમે ગુજરાતમાં કોઈ મહિલા મુખ્યમંત્રીને જોઈ? હા, આનંદીબેન પટેલ. શું તમે કોઈ કલેક્ટર મહિલાને જોઈ? હા. શું તમે કોઈ મહિલા જજને જોઈ? હા. દરેક વસ્તુનો જવાબ હા. પણ કેમ? કારણ કે એ બંધારણ દ્વારા આપવામાં આવ્યું છે. ભારતના બંધારણે મહિલાઓને સત્તા આપવામાં આવી અને જેનું મૂળ ક્યાંક ને ક્યાંક આપણે સાવિત્રીબાઈ ફૂલેમાં જોઈ શકીએ છીએ. તો આજે આપણે જ્યારે ગુડ મોર્નિંગ મેમનો શબ્દનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે આપણે એમ કહીએ છીએ કે ગુડ મોર્નિંગ મેમ, તો તેનો મૂળ હોય તો એ છે સાવિત્રીબાઈ ફૂલે, જેમણે મહિલાઓને, જેમણે કન્યાઓને શિક્ષણ આપ્યું અને તેના કારણે જો આજે કન્યા છે તો આટલી આગળ છે. તો એક પંક્તિ સાથે હું વિદાય લઉં છું. કભી ફુરસત મિલે તો પઢના મુઝે, કભી ફુરસત મિલે તો પઢના મુઝે, मैं तुम्हारे बेमिसाल उलझनों का समाधान हूँ, मैं तुम्हारी बेमिसाल उलझनों का समाधान हूँ, हाँ, मैं भारत का संविधान हूँ। सत्यमेव जयते।